હા, એ બાસ્કુજી, એવું કોઈ નહીં ભલા આદમી. પેલા પૈસા આલો કે પછી પૈસા આલો, હરખું થઈ શકે.
પણ અમે ચેડથી ચો ના પાડો છો, પણ પેલા અમારા ઘેરથી જ મુહૂર્ત કરો છો એકો.
અલ્યા ભાઈ, તમાર ઘર નજીક પડે છે એટલે પેલા આવો છો, અમને કોઈ એવું નહીં મનમાં.
હરીજી નજીક નહીં પડતું, અમને બધી ખબર પડે છે કે ઓયાનું ઘર મંદુ છે ને, એટલે પેલા અહીંયાથી ઉઘરાવા દ્યો.
ઓ બાસ્કુજી, અલ્યા ભલા આદમી, તમે આવું ના આવું વિચારો. અલ્યા મારા મગજમાં નહીં એવી વસ્તુ.
અમન બધું મગજમાં છે કે તમે શું વિચારો છો.
આ તમારા વિચારો એવા છે.
ખબર છે કે બધાને ઉઘરાઈ જાય પછી પેલા કે આલે છે ચેડે, એમ કરતા કરતા નહીં આલે, વિશ્વાસ નહીં આવતો.
બા એ બાસ્કુજી, એવું ખોટું ના વિચારો ભાઈ, અને એવું કોઈને મનમાં હોય ના.
હા
તો
દર વખત આવું કરો છો, ચમ મનમાં ના હોય?
એટલે ભાઈ મને કીધું તો ખરા કે તમારું ઘર ઢુકડું પડે એટલે પેલા તમારા ઘેર આવે.
અરે ઘણાના ઘર ઢુકડા પડે છે,
લે વાપરો બાસ્કુજી, જો આવું ને આવું તમે રાખતા હોય તો બાકી મારે વ્યવહાર કરવો નહીં. આ તો બધા ભાઈએ નથી મને વ્યવહાર ઉંપ્યો છે એટલે હું કરું છું. બાકી તમે આવું મનમાં રાખતા મારા વ્યવહાર નહીં કરવો. તો
પણ અમારું ઘર હો મંદુર્યું, અમે ક્યાં દાડે ઉઘરાણા પૈસા ના આલ્યા એ કો.
અલ્યા ભાઈ, તમારા ઘર મંદુ છે, ભગવાનની શોખીન જો મગજમાં હોય તો મન.
બધું મગજમાં છે હરીજી.
આ શું મગજમાં છે કહેજો.
અરે મગજમાં હોય જ કે ચોક લોકાઈ જવાનું હોય તો અમારો નંબર આવે, અને ચોક વિવમ ખાવા જવાનું હોય તમારો નંબર આવે. ચમ?
ઓમળો બાસ્કુજી, ઓમો વાત ખાવાની નહીં ભલા આદમી. ઈ કઈ જઈને રાવણ બેહવું પડે છે, પૈસા લખાવવા પડે છે, નહીં મફત જાતા રહ્યા અમે કોઈ.
હા, વાત આટલા પૈસા આઈને જ ઉભી રહેશે. અમે લોકાઈ જશે એટલે શું ભાડમ ઠીકરાયેલા છે?
ઓમળો બાસ્કુજી, ઓમો વાત નહીં લોકાઈની કે નહીં વિવાની, તમે ભરાઈ રહ્યા છો પૂરેપૂરા.
હરીજી કશું નહીં ભરાઈ રહ્યા, અમારા પાસેથી પૈસા ઉઘરે અને મોટા તમે છો ચમ વ્યવહાર તમે કરો છો બધા. અમે તો મેં કે નહીં અબાઈ હતા.
અરે બાસ્કુજી, વાપરો મારી વાત, આ ઉઘરાણાના પૈસા તમારે આલવાના છે કે નહીં આલવાના કહેજો.
મેં ઉઘરાણા પૈસા આલવા ચો ના તમે ના પાડી કો, પણ હાલ મારા જોડે પૈસા નહીં, 10 દાડા ચેડા લ્યો.
હા તો લાવજો, હું હેડું અહીંથી. ઓ તારે આટલે વાત પડી છે એમ કહો કે તાણી
વાત એટલે નહીં પડતા, હાલ તો ચો ઘરમાં પત્નીઓ પડેલી પડી છે.
એ કાકા, કાકા લ્યો જલ્દી આપણા ઘેર.
ચમ
કાકા હાપ આવ્યો, હાપ આવ્યો આપણા ઘેર, જલ્દી હેડો કી,
તારી આ હાપને જો મારું ઘર મળ્યું છે લ્યા.
લ્યો હેડો જલ્દી.
ખેગાજી, બાસ્કુજી, ખેજી મારા ઘર.
હા, મારું કોમ છે ઈ કણ.
અલ્યા ભાઈ, હાથથી મને બીક લાગે છે.
ઓહો, હેડો.
ખેજો.
હા હરીભાઈ, એક વાત કહું તમને, ખરેખર ઢોકણીમાં પાણી લઈને તમે મરી જાઓ.
હા હા, ચમ લ્યા?
જેમ કે તમે વાતો તો આખા ગોમની કરો અને ખાપથી બીવે મારો ભલા આદમી.
અલ્યા ભાઈ, વાપરો મારી વાત. એક ટાઈમે ખેગાજી મારા સામે વાઘ હશે ને તો મોની બી હોઉં એના માથે પડ્યો, પણ હાફ છે, ડેડકું છે, આવી નેની નેની વસ્તુથી મને એલર્જી થાય છે લ્યા.
હા
આ તો ખાલી વાહમો ને વાહમો બોયો સડાવ્યો હોય તો તમારું કોમ.
હા, એ વાત સાચી હો.
બાસ્કુજી, મહી નાખો ટૂંપો આલો પાર આવે
કથાડા એક હાથથી બીયો છો.
હેડો
તો છે.
અરે જો કાકા,
તારે એ એટલે દરવાજો બંધ છે ઘરનો.
ના, ઉઘાડો છે.
અલ્યા ઘરમાં જા હે, જા પેલી મકાથી વાગતા જા. એ કાકાજી ગાજો ગાજો અને ગાજો.
હા,
ખેગારજી, હા, વળતો ના થઈ જાય હો.
ના થાય ભાઈ.
અલ્યા ભાઈ હું તો બીવાઉં છું, તમે જો બીવો છો?
ખેગારજી, હહળતો નહીં ને એટલે મને એવું લાગે છે કે ડેટકું ગળી ગયો.
હા,
બોલો
દેડકું?
હા,
ના ના બાસ્કુજી, દેડકા હોય કણ ના હોય ભાઈ, આ તો
અલ્યા ભાઈ આ ચો સોમાં આવશે દેડકે નીકળ્યા છે હોય કર.
કદાચ ઉંદેડું ગળી ગયો છે.
હા વાસણ બસ.
પાછું.
અલ્યા છોકરા, જઈએ તું.
હા, અરે હા,
આ તે હાફ જોયો હોય કણ? એટલે આ જગ્યા ઉપર જતો.
ઓ વૈકણ જ હતો.
બરોબર.
ખેગારજી, આ હાપશે ને એ વગડવું હાપશે અને આર્યો કઈડા ને તો હા ના લેવા દે.
હા હા, હે ના ના બાસ્કુજી, વગડો હાફ નહીં, આ લીલો હાફ હે, લીલો તળાવનો.
હા
અલ્યા પણ તળાવનો વાયકર ચોથી અલ્યા.
એ ખેગારજી, મારા હશો લ્યા.
અલ્યા સતાઈ નાખી.
પણ ફંફુરું જતો રહે.
એ ઘરમાં ના હે.
આર્યો ઉંદેડું ગળીને પડ્યો છે ની હળે.
લે હરીભાઈ, આ તો હાફનું બચ્ચું જ લાગે છે.
હા હા ઓહો.
હા,
ખેગારજી, બચ્ચું નહીં, આ તો ખાલી પૂંછડું છે, આ તો લાકડી ભર્યો હા પછી
અલ્યા કરો કોક કરો કે વાનું કોક કરો કે ખેગારજી.
ચમ મરવું છે અમારે?
હવે હરીભાઈ એક વાત, એ હરીભાઈ એક વાત કહું તમને, આયરો હાફ આપણાથી નહીં નીકળે,
હા ચમ
આપણાથી નહીં નીકળે ભાઈ. કેમ કે આપણે બધા છે બિકુણ
એટલે તમે નતા બીવાતા લ્યા?
ભાઈ. હાફની કોને બીક ના લાગે, આ તો આખો મળદ કહેવાય.
આ તો બધાને બીક લાગે.
હવે હરીભાઈ તમને એક વાત કહું, ઓક તમારાથી પૂરેપૂરા નહીં, તારા હાફ હોય કણ આવે જ નહીં.
હા ચમ લે ભાઈ હું તો બોલાવ્યો તો વાને.
અલ્યા બાસ્કુજી, તમે આ જોજો, આ કેવું ગંધાતું રાખી. આ ચારે બાજુ જુઓ, હરીભાઈ ના ઘર આગળ તમે અવાવર પડ્યું બધું, હાપે રે હોય તો
હાપ ને 11 આવે.
તાણી.
કાકા લ્યો, હારી દો એટલે જતો રહે.
હા અલ્યા કશું કોઈ નહીં જાઉં. અભણ મારી વાત, તું જા રમવા જતો રહો અહીંથી જા.
હા
અને અભણ હોજ છીવે આ ઘરમાં કા તાકતો ના જા.
હા, ખાવાનું
અલ્યા ખાવાનું ગલ્લે જઈને પડીકા ખાઈ લેજે, મારું નામ લેજે, ગલ્લે જઈને જા.
સારું.
હરીભાઈ તમે એક કામ કરો, તમે મફુજી ફોન કરો.
હા હા ચમ લે મફુજી શું કા ફોન કરું હું?
ચમ કે મફુજીના ઘેર એક દરનો હાપ આવ્યો હતો, તે મને હાપ પકડવાળા નહીં આવતા, એ ભાઈને બોલાયો તો તે ભાઈએ હાપ પકડીને છેટો મેલતા આવ્યો હતો.
હા હા એવું એમ?
હા,
તો ખેગાજી ફોન નહીં મારા જોડે તો.
હું ફોન કરું.
કરો ફોન કરો.
એ હારું, બસ આવે.
આવે છે ને?
શેટા રોક્યું આપ.
એ હરીજી, તમે છે ને ના તો બધું લઈ રહ્યો ભાઈથી.
હા હા, એ તો હવે કાલે જ ઓનો વાળ કરી નાખું, જોઈ લ્યો.
કાલે નહીં હોય છે દોડી હમણાં પહેરી જાય તો શું કરશો?
લે પણ હવે હાલ ચો બધું વાળ કરવા જ આવ્યો.
હા.
હરીભાઈ, કેમ ભેગા થયા છો?
લે વાને શું છે તો દારૂડિયાને શું છે?
કેમ ભેગા થયા વડે ટોળે વળ્યા છો?
અલ્યા હાપ આવ્યો છે.
તમે બધા જો.
શું આવી છે?
અલ્યા ભાઈ હાપ આવ્યો છે.
અલ્યા હરીભાઈ, હા પાય આમાં ત્રણ જણા ટોળે વળીને ઉભા છો.
અલ્યા ભાઈ હાપને કોક કરીને ગાઢવો કે ના ગાઢવો મારા ઘેરથી?
નહીં દાતો આકોટો કરવો તો ને આકોટો.
ના, એ ચિયો આકોટો કરે.
હવે ચોકણ ધક્યા જો
આ પેલી મારી દીવાલ છે ને ઈ કમ પડ્યો છે, પૂંછડી એકલી જ દેખાય છે.
દેખાય છે ભાઈ? હરીભાઈ, પૂંછડી દેખાય તો પૂંછડી પકડી નાખ્યા હોય ખેતરમાં.
ઓ તારી ચિયો પૂંછડી પકડાઈ આમાં તૈણમ થી લે
હવે મારા વાળામાં ચેવડો હાપ આવ્યો તો, બે લાકડી ભર્યો હાપ આવ્યો તો, કમ્પ્લીટ બે લાકડી.
ચેવડો. અલ્યા લાકડી ભર્યો વાપર્યો તો બે લાકડી વાળો ચેવો છે મારો વળજો લે
એટલે કહેડો હાપ હતો, કહેડો હોવે.
ગયડો હતો એમ.
અને ફૂંડ ચડાવે ને હરીભાઈ તો આમ આટલો તો અધેર થાય કમ્પ્લીટ. મારે આટલે આટલે આવતો હતો.
ઓહો
પછી બધા છે ને અમારા છોકરો બધા બીવા માંડ્યા કે હાપ આવ્યો, હાપ આવ્યો.
હા
હું શું હલ્યા, શું હ, ચમ ભેગા થયા બધા? કે કાકા હાપ આવ્યો છે. કે ચો છે બતાવજે. કે આઈ રહ્યો કે ઈટીઓ વાટે. હું આવ્યો ને એમ કરીને આમ ઊભા થયા.
હા હા
એ મને કે હું બીવાઈ આવ્યો, એ મને કે હું બીવાયો, એટલે આમ ઊભા થયા, આમ કરવા માંડ્યા.
હા, એટલે તમે બીવાણા?
ના બીવાણો, સીધો વાયથી આમ પકડ્યો, પકડી અને ખેતરમાં મિલ્યા આવ્યો.
ઓહો, ના હોય, હાથને મોઢેથી પકડ્યો.
હવ હવ મોઢાથી જ પકડાય, પૂંછડી પકડાય તો વળીને ડંખ મારે.
વાત સાચી, જબર જીગર ક્યાં હો ભાઈ તમારી.
તો હાથથી બીવાવાનું હોય હરીભાઈ?
તો આવ્યો હાથ પકડી નહીં જોગી ખેતરમાં તાણ.
ના, એમ તો 50 રૂપિયા થાય.
એટલે ભાઈ 50 ના 100 રૂપિયા આલ્યો, શું કઈ ચિંતા કરો છો? પૈસા આલું તમને.
હા તો લાવ, હું હાલ હમણાં પૂંછડી પકડીને ખેતરમાં મિલી આવું.
હા તો લ્યો વાઘુજી, 50 પડ્યા છે, 50 પછી આલ્યો.
હા હા, 50 મિલી આવું પછી હાલજો.
સારું,
હું એક વસ્તુ લાવવાની છે, લઈને આવું હો.
પણ હેડો કે હાલ હાથ નાહી દો.
હા, એટલે ઘેરથી એક વસ્તુ લાવવાની છે.
હા એવું એમ, સારું,
હોવે, તમે બખાડો ના કરતા, નકર જતો રહે હો.
અમે હવે ચૂપચાપ બેસી જા, જલ્દી આવજો.
હા હા, એ હારું. હરીભાઈ, પેલો ખેકારીઓ બખાડો ના કરો હો.
હા હા.
હવે હા કાઢો છે ને તો ભાઈ તને મેં તમને જે કીધું ને એનો થાપ.
ના ના ભાઈ, અત્યારે તો ના મેળાવે યાર. છે અમદાવાદ તો આવું હું. હા હા, પણ મારી વાત સાંભળો, તમે ગાડી મેલતા હો તો હું આવું એમ. મારી રીતે તો આવતો છું. હા હા હા, કશો વાંધો નહીં. હારું હારું, ગાડી મેલો તમે તાર. હા
ઓ ભૂમતા કાકા, ચોકડ ગાડી મેલવાની વાત કરો તમે?
બાપુજી, આ છે અમદાવાદથી ફોન આવ્યો, બોલો.
હે, અમદાવાદ થી ફોન છો આવ્યો?
અમદાવાદથી
અભળો મારી વાત, આવ્યો અમારા ગામમાં હાથ નીકળ્યો છે ને, પકડવા જવું પડશે તરત.
તો આગળ.
અમારા મહેલામાં.
વાહ બાપુજી, ખરેખર આ હું સેવા કરવાનું ચાલુ કર્યું છે ને તાનો ખાવાનો નથી રહેતો, બોલો.
આ તો પણ સેવાનું કામ છે કે તાણ
વાહ, તો આગળ છે આપ
અમારા મહેલામાં છે, હરીભાઈ ઘેર નીકળ્યો છે. બીકમન બીકમો પેલા મારી રહ્યા છે હમણે.
એવું એમ?
ઓય ખડજો, ખટક કરો,
ના ના ના, મરાય નહીં, મરાય નહીં, હું આવું ફરો ચલો લેતા આવું.
હેડો હેડો હેડો,
હા, ફટાફટ હેડો.
કેવી આઈડિયા?
એ આ ડબ્બો રહ્યો ને, પેલા પીપળા વટે ઓમ મેલ લેવાનો અને ચેડેથી ખખડાવવાનો, એટલે હાપ ઓમાં પહેરી જાય, એટલે મય પૂરી અને નાખાવાનો.
હા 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 બાસ્કુજી, મસ્ત આઈડિયા છે હો. જો તમે જો.
હરીજી, હા, તમારા ઘર છે ને એટલે તમે જો,
હા, એટલે ઘર મારું છે એટલે હાફ મારે કઈડાવાનો એમ.
તો અમારે કઈડાવાનો.
ખેગારજી તમે જો.
ના રે ના ભાઈ, હુકા મને બીક લાગે.
પકડી નાખ્યા.
ના ના ભાઈ, ચોય હાફ નહીં પકડ્યો, પેલો પડી ગયો છે કે એમને એમ તાણી.
હે, ચોકણ છે?
આ રહ્યો, આ પૂંછડી ગાડી પડી ગયો. અરે પગમો આ રહ્યો.
હા હા, જોયો.
આઈ લ્યો.
અરે હાપ,
ઓવે,
આ છે ને હાપ છે, પણ હાપનું બચ્ચું છે.
હા,
હવે પણ એમ નહીં, સામાન્ય નથી પાછો.
બચ્ચું કઈડે તો મહી નાખે.
આ હાપ સામાન્ય નથી, અને તમે બધા બચી ગયા છો. શેતાનો શેતાનો, થોડા શેતાનો શેતાનો. હા બરાબર. આ હાપનું નામ શું છે ખબર છે?
શું
ઈટીગો. ઈટીગો. આ હાપ છે ને, મને ઈટવાળો સમજીને આમાં પહેરી ગયો છે આ ઘરને.
એવું એમ?
હા હવે
એમ અભુજી, આ ગોળીઓ વાપર્યો તો, ઓથડું સાકું વાપર્યું તું, કાળોતરો વાપર્યો તો, આ ઈટીકો ચેવો હોય વળી?
હવે હરીભાઈ હોભળો મારી વાત. આ બધા હાપ અલગ અલગ આવે, લેબડાનો અલગ આવે, ડાભડાનો અલગ આવે, આ બધા જુદા જુદા હાપ આવે. એટલે હાર્યો ઈટવાળાનો છે.
ઈટવાળાનો, હા ઈટવાળાનો અલગ આવે. પણ તમે કોઈ ચિંતા કરશો નહીં, મારી વાત સાંભળો. ઓને છે ને મારે વાસુડી વગાડવી પડશે, વાસુડી. અને વાસુડી વગાડીને અને બહાર એનો રમતો રમતો આવશે અને એનો જાણી મોજમાં આવી જાય ને પછી આપણે પકડી રાખવાનું, બરાબર છે?
તમારે આપણે નહીં.
હા મારે મારે તમે ચિંતા કરશો નહીં. આ ચકલા બોલી છે, જુઓ ચકલા.
હરીભાઈ, ખરેખર તમારા ઘરમાં હો દોઢ હા પછી આવા.
હા હા, ના ના બાબુજી,
હા, હાપને બચ્ચે કેટલા હોય?
હો હવા હો હવા હો.
હા, હવા હો હા પછી અરે તમારા ઘરમાં.
હા, એ વાત સાચી છે હો.
હરીભાઈ, ખરેખર પેલી ઠેલીમાં છે, પેલા કબાટમાં છે, તમારા પત્રની ઘેડેમાં છે, પેલા પુળામાં છે.
હા બાબુજી, એ તારી. હા
હા હા
પણ તમે ચિંતા કરશો નહીં, જો છે ને ઈકનથી ન્યા કરશી બચ્ચા છે ને તો બચ્ચે વાને ધૂણી પાછા.
હા,
હવે
હરીભાઈ નીકળ્યો હાપ.
હા, અલ્યા ભાઈ નહીં નીકળ્યો, આ પડી ગયો હજી.
એ ભાઈ મારી વાત સાંભળો. એ ભાઈ મમ્મી ઉભા રહો. હવે મને હાપને છે ને રમેશમાં લાવવા દો, રમેશમાં.
મો વગર અમે તો પૂંછડી પકડી મેલ્યા આવું.
અલ્યા તમે પીન કેમ આયા?
ભાઈ કાઠું છે.
હા, રમેશમાં આવી ગયો.
તમે પૈસા આલ્યા તા?
હરીભાઈ પીવું ને તો હાથને પકડી કોઈ હમણાં.
વાહ, કોને શું છે ભાઈ?
નાગીન વગાડો કાકા. ડોહાબા.
આ શું કાંઈ તાલમાં આવ્યો છે ભાઈ?
ઉભા થો, ઉભા થો,
હરીબા
મમ્મી રો, આ પેલા ભાઈને મારે હે રંગમાં આવવા દો આપને.
પીયા છે.
એ તો મને ખબર છે, પણ કને કંકુતરી લખી હોય એમ.
અરે મફુજી, આમાં વાત કેવી છે ખબર છે? આયા પેલા કણ મારા જોડે આયા કે મને આવડે છે હાફ પકડતે, મને 50 રૂપિયા આલો, હું હાફ પકડી આલું. તે મેં 50 રૂપિયા આલ્યા, આ પીને આયા છે.
હા, દારૂડિયો જો હાપ પકડે અને દારૂડિયાને પૈસા હલવરોય.
તો પછી આ પણ મફુજી આને કીધું કે મને હાફ પકડતે આવડે છે એટલે મેં પૈસા આલ્યા.
અરે એ તો પકડી રાખે, પીન આવે ને તો પકડી રાખે, પણ ખાઈ જાય યા નહીં તો પછી જવાબદારી કની? હે,
એ બાપુજી, તમે તાર ઘેર જતા રહો, તમારે હાફ પકડવો નહીં.
ઘેર જઈને હુઈ જો.
ભાઈ
ના હું પકડું.
અરે હું છું ભાઈ, હું છું.
અલ્યા તમે જોકી અત્યારે જો હેડો નીકળો જો.
ઓહે પડીને કઈ ના. અરે હાપ
એ એ અલ્યા અલ્યા શેટા રોકી વાઘુજી, હેડો તમે ઘેર હેડો જો.
કાઢો.
આ પડ્યો જો તારો હાથ આટલે આમ મેં અંતાડ્યો તો.
અરે
એ એ એ
હું મારો હાથ લાવો.
અલ્યા ઉભા રાખી.
ઉભો રાખી, શાંતિ રાખ.
નકલી કોકો, નકલી કોકો.
લ્યા તારી, અરે આ તો નકલી છે લ્યા.
તો પછી તમે મને અરે ટાઈમ પાસ કરવા વખત બોલાયો તો કે આ હાફ પકડવા વાળો આવે એને તમે કદી જોયો નતો એટલા માટે બોલાયો વગર.
વાપરો કાકા, અમે તમને ટાઈમ પાસ કરવા માટે નહીં બોલાયા.
અને તાણી હે
આ વાપરો મારી વાત, તમારે રાત દાડાનો ધંધો છે ને આજો, તો તમને ખબર ના પડે કે હાફ નકલી છે કે અસલી છે?
હવે એનો જવાબ હું તમને આલું. હા, એ હાફ છે ને ઈચીકો નામ કહેવાય એનું. હા, અને એ કોક વસ્તુ ખાય ને એટલે એને પડ્યો રે. આ ના હોય તમને તો ખબર પડી જો થોડીક વાત કરો છો તે
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે મને ખબર નથી, મારા ઉપર ફોન આવ્યો.
સાથે લાઈન ના આવડા તાણી વાત કરો છો તે. આ જેવા તેવા બોલી જાવ વાત કરો છો તે પછી
ઓ કાકા, જેવા તેવા એટલે શું?
અને તાણી પછી
ઓ આપણો મારી વાત તમને સમજાવું હું. આ હાફ વસ્તુ કેવું છે ખબર છે? આખો મળદ કહેવાય. હા, આખે મરી ગયેલો પડ્યો હોય ને તો કોઈની તાકાત નહીં, ઢુકડો જાય.
હા, તે પણ તમારે નક્કી કરવું પડે તાણી વાત કરો છો તે.
હવે આપણો ઉભળો બાસ્કુજી, તમે આ ધંધો કેટલા વર્ષથી કરો કેજો?
હે, ધંધો નહીં કરતો હો.
આ કોમ કેટલા વર્ષથી કરો છો?
હા, સેવા કો સેવા
આ સેવા કેટલા વર્ષથી કરો છો?
તમને અનુભવ કેટલા વર્ષથી છે એમ કહો.
8-9 વર્ષથી હોય.
8-9 વર્ષથી. તમને ખબર પડી કે આ નકલી હાફ છે?
હા, તે પણ હું શું કઉ છું,
તમને ખબર પડી કે આ નકલી હાફ છે?
નથી પડી, નથી પડી.
નથી પડી તો અમને કેવી રીતે ખબર પડે?
હા, તે પણ હું એમ કઉ છું કે આ બનાવટી એવી હતી એટલે છેતરાઈ ગયો છું.
હા તો એમ કોકી તાણી
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે પૂંછડું એનું દેખાતું હતું, મોઢું તો દેખાતું નતું, ચી રીતનો ઓળખવો એને?
વાત કરો છો. હા, તે પણ મફુજી હું કઉ છું કે હું પહેલી વખત આવો છેતરાણો. હા, 8-9
હા, એટલે ભૂલ બધાની થઈ કે તો પછી તમે માની દો કે મારી ભૂલ થઈ.
એ તો થઈ જ ગઈ. હા,
અમને ખબર પડી હોત કે નકલી છો તો અમે આટલી ઉછેડી ના મેલ્યું હોત.
અને આ તો શું છે કે કદાચ રિયલમાં હાથો હાપ હોય તો કોઈક બીખમો બીખમો મહી નાખે અને હાથને મરવરાય નહીં.
ના મરાવરાય નહીં.
તો પછી
જો મફુજી તમને કહું, 8-9 વર્ષનો અનુભવ છે, બરાબર છે. જેટલા હાફ મેં પકડ્યા ને એટલા બધા મેં આ દડાવથી જંગલમાં છોડ્યા છે.
બરાબર થઈ તો.
હા, એને ના મરાવરાય.
હા, એ તો સેવા છે ને.
અમને કાકા, અમને ખબર છે, અમે કદી જનાવરને મારા ના.
હવે ભૂમતા,
અમી
હા, તો મને એને કીધું તું ને મારે અમદાવાદ જવાનું હતું, સ્પેશિયલ ગાડી આવે છે લેવા.
હા એટલે વહી નહીં ગયું, આપણે બે અમદાવાદ જાઓ. લો હેડો, શું વહી ગયું છે? આપણે એ હાથ પકડતા આવે ને.
હા, તો પણ હેડો અને ત્યાંની પછી આવજો.
લો હેડો, સેવાનું કામ છે, લો હેડો.
આ થેલો તમારો.
હા, અને વધારે બોલાઈ ગયું હોય ને તો માફ કરજો. હા, છેતરાઈ ગયો છું હું અહીંયા.
હારું હારું, કશો વાંધો નહીં.
હો હા હા.
હા
હડો ખેગારજી આપણે તાણ.
બાસ્કુજી ખરેખર હાવ ખોટો ટાઈમ બગાડ્યો.
બાસ્કુજી, એ બધું જવા દો, પૈસા લાવજો હેડો પેલા ઉઘરાણાના.
એટલે હા હા, તમે તો વિશ્વાસ નહીં આવતો, મેં તમને કીધું જ ખરી દાદા છેડે આલ્યો.
અલ્યા તારે આ ઓમો ઓમો ભૂલી ગયો. જો તમે ત્યાં જો.
હા, મારું પોંથો પાટણ, હા.